પૂર્વ કચ્છ એલસીબીએ ચલણી નોટોના ખોટા રીલ બનાવી અને ગ્રાહકો સાથે છેતરપિંડી કરવાની પેરવી કરતા હતા એવા ત્રણ શખ્સોને પકડી પાડી તેમની પાસેથી રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ, વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કરી અને છેતરપિંડી કરનારા તત્વોને સીધા કર્યા હતા. હજુ એક આરોપી ફરાર. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં નકલી નોટ બતાવી છેતરપિંડી કરતી ત્રિપુટી ઝડપાઈ છે. ત્રણ શખ્સો ઝડપાયા, એક ફરાર થઈ ગયો હતો. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર એલસીબીએ વોચ ગોઠવી ગાંધીધામ એસટી બસ સ્ટેશન પાસેથી સબીર હુસેન, સુલતાન હુસેન, રમજાન સાલેમ અહમદ અ, કકલ અને ઇરફાન ગુલાબ હુસેન સૈયદને ઝડપી લીધા હતા. આરોપીઓ સોશિયલ મીડિયામાં ચલણી નોટની રીલ બનાવી અજાણ્યા આરોપીને વિશ્વાસમાં લઈ ભારતીય મનોરંજન બેંકની નોટ પકડાવી છેતરપિંડી કરતા હોવાની ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ આ સફળ ઓપરેશન કર્યું હતું. આરોપીઓ એસટી બસ સ્ટેશન પાસે અસલ જેવી દેખાતી ચલણી નોટ સાથે અમુક લોકોને છેતરવાની કોશિશ કરતા હતા ત્યારે આ આરોપીને પકડી પાડ્યા હતા. પાંચસોની દરની ચાર નોટ, ભારતીય ચલણી નોટ જેવી લાગતી મનોરંજન બેંક લખેલ લખેલી ચલણી નોટ ચોવીસ નંગ, અલ્ટો કાર, એક્ટિવા સહિત ચાર લાખની કિંમતનો મુદ્દામાલ એલસીબીએ કબજે કર્યો હતો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંજારના સેક્સા ટીમ્બાના રહેવાસી આરોપી અશબ અશબશાહ અલીશાહ શેખને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી આ લોકો છેતરપિંડી કરતા હતા. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N M Chudasama, police sub inspector D C Patel અને તેના સ્ટાફે કરી હતી.